નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર પરા રેલવે વર્કશોપ ખાતે રેલવે કર્મચારીએ કર્યો આપઘાત. ભાવનગર પરા વર્કશોપ ખાતે ઘનશ્યામભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ નામના રેલવે કર્મચારીએ આપઘાત કર્યો. તેઓ સિહોરના ઘાંઘળી રોડ પર બાલાજી નગરની બાજુમાં ગણેશનગરમાં રહેતા હતા. પરિવારજનોના જણાવ્યા અનુસાર ઘનશ્યામભાઈને Dinanath Verma, APO, assistant personnel officer દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હતી, જેના કારણે તેમણે આ પગલું ભર્યું. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. આ ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે. આ બનાવ બનતા રેલવેના ડીઆરએમ સાહેબ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી, જ્યારે તમામ રેલવે વર્કશોપમાં કામ કરતા લોકો દ્વારા કામગીરી ઠપ કરી દેવામાં આવી હતી અને પરિવારને ન્યાય મળે અને વ્યક્તિઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી. Bureau report, Kiran Chauhan, Bhavnagar.
Sir, अभी इंडस्ट्रियल रिलेशन एपीओ को मेंटेन करने होते हैं। मैंने 14 फरवरी को लेटर लिखा है कि लोगों को इतना इतना प्रेशर हो रहा है और कोई ना कोई सुपरवाइजर आने वाले एक महीने के अंदर सुसाइड करने वाला है। ये मेरा कल का स्टेटमेंट है। एपीओ सर यहीं है, अगर मेरा ये गलत हो तो एपीओ सर को पूछ लो यहाँ के यहीं। मैंने ये किस